શીવરાજ અદબ વારતો શીવરાજ. હા, કેના ઉપર બેઠો છો? ખુરશી ઉપર બેઠો છો? હા, કેવા કલરની છે? આવા કલરની છે. હા, તને અહીંયા આંગણવાડી ઉપર આવવું ગમે છે એમ? હા, મામાના ઘરે ગયો તો ફરવા?
હા.
હા, શું મેળામાં શું લઈ આવ્યો?
ડમ્ફર.
ડમ્ફર લઈ આવ્યો. હા, કોને લઈ દીધું? મામાએ લઈ દીધું?
મમ્મી નહીં, મમ્મીએ.
મમ્મીએ. મામાનું નામ શું છે ભાઈ?
વિવેક મામા.
હે?
વિવેક મામા.
વિવેક મામો. હા, પછી માસીનું નામ?
માસી નામ નાની.
માસીનું નામ?
માસી નામ
કોમલ માસી. હે?
માસી નહીં, અપુ માસી.
અપુ માસી. હા, ક્યાં રહે છે વિવેક મામો? ક્યાં રહે છે?
નાના.
નાના વાડીએ રહે છે. હા હા.